ગાઈઝ, બહુ મગજ ફરી ગયું છે આખું. આ જુઓ, બીજું લાવ્યા અમે. સર આવ્યા છે અત્યારે. જુઓ તમે, ફૂલ બંદોબસ્તમાં આવ્યા.
मैं बच्चा नहीं हूँ, दो बच्चे का बाप हूँ।
લાઈવ દેખાડી દઈશ, ચાલો તમને લાઈવ મળાવવું, તમે ઓળખતા જ હશો એને તો. મેં તમને ગાઈઝ કીધું હતું ને કે શ્રીધર સરને મળાવીશ. જુઓ જુઓ, શ્રીધર સર જોડે. આપણે balveerમાં અને એમાં બધે જોયા જ હશે. So hello guys, welcome back to the YouTube channel. બધાનું Sharad Radadiya vlogમાં હાર્દિક સ્વાગત છે. બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજનો પ્લાન એવો છે, અત્યારે સવારમાં કોમ્પ્યુટર ફિટ કરવાનું છે. ઉઠીને હજી નાહી ધોઈને ફ્રેશ થયો છું ને આ કોમ્પ્યુટર આખું મારે ફિટ કરવાનું છે અહીંયા ખૂણામાં કાચ પાસે. અને રાતે કંઈક ફરવા જવાનો પ્લાન છે, જોઈએ છીએ. વરસાદના સવારમાં જ વરસાદ આવી ગયો છે, એટલે વરસાદ નહીં હોય તો આપણે જાહું બહાર ક્યાંક ફરવા. ભાઈ કહેતો તો જવાનું, સવાર સવારમાં જ વરસાદ આવી ગયો છે. જો રોડ બોર્ડ બધું ભીનું થઈ ગયું છે. માસી જો, હેલો.
આ બાર બપોરે ઊભો થાય પછી વીડિયો ઉતારે ને પછી આ કપડાં બધા મારે ધોવાના. પેલું ઊભું થવાય ને આ બધું ધોવાનું એટલે કેટલું વેલા જ થવાય ઊભું.
ધોઈ નાખો ને, ધોઈ નાખો ને. પણ
આપણા જેવા સડા
એ માસાનો જ છે હો. મેં તો જો આમ પહેર્યો છે, જો એ માસાનો જ છે માસી. હાલો મિત્રો, હવે ફટાફટ આવ્યું આ ફિટ કરી નાખીએ ને પછી તમને બતાવું કેવું સ્ટાર્ટ છે એ જોવે. હજી તો મારે ગોથે ચડી જાય બધું, આ ફિટ કરતાં કરતાં જ બધું મગજ ફરી જાય, કારણ કે હું નેમિસની ઘરે છે ને એ આખું અલગ છે, આયરું આ થોડુંક મોટું છે, એટલે જોઈએ કેવું થાય છે ને સેટઅપ કરી નાખીએ ફટાફટ. તો મિત્રો, અડધી કલાક કલાક જેવું થઈ ગયું હશે, પણ પીસી પણ બદલી જોયું, પણ પ્રોબ્લેમ શું છે, સ્ટાર્ટ જ નથી થતું. કેટલા દિવસથી પડ્યું હતું ને, તો અત્યારે આ રેમ કાઢીને સાફ કરી હવે પાછું લગાડીને ચેક કરી જોઉં છું, સ્ટાર્ટ થઈ જાય તો ઠીક છે, નકર આમાં કાંઈક બીજો જ પ્રોબ્લેમ હશે. ઘણા કોમ્પ્યુટર પડ્યા હોય ને એટલે એમાં રેમનો જ પ્રોબ્લેમ હોય, ચાલુ ન થયું હોય ને એટલે. તો જોઈ જોઈએ આપણે રેમ ફિટ કરી જોઈએ ફટાફટ. ગાઈઝ, બહુ મગજ ફરી ગયું છે આખું. આ જુઓ, બીજું લાવ્યા અમે. આ પહેલું હતું, આ બીજું. એ રીતે હરખું સેટઅપ કરીને જોઈ લીધું. આયરું આ બીજું છે, જો આયરું આ આખું છે, ચેક કરીને જોયું, પણ આ બે પંખા જ નહીં ફરતા, સ્ટાર્ટ જ નહીં થતું. આમાં સ્ટાર્ટ તો થતું હતું, પણ આ રેમનો પ્રોબ્લેમ છે કે પછી આયરો આ નાનો સેલ આવે ને, હા આ જો આ સેલ છે ને એનો પ્રોબ્લેમ છે. હવે એ અત્યારે સેલ મળે તો ઠીક છે, નકર ઓનલાઈન મગાવવો પડશે સેલ. અત્યારે હું ને ભાઈ જઈએ લેવા. બહુ કંટાળી ગયો, બપોરનો આમાં ને આમાં જ છું. ફાઇનલી ગાઈઝ સ્ટાર્ટ થઈ ગયું છે. યસ.
સેલ બેલ કાંઈ બદલાવો નથી પડ્યો. આમાં છે ને એક વાયર છે ને એ આખો નીકળી ગયો હતો બહાર, એ આમાંથી કાઢીને નવો નાખી દીધો છે, એટલે થઈ ગયું છે રેડી. અને હવે છે ને કીબોર્ડમાં છે ને આમાં અલગ વાયર છે, જો આ અલગ પિન છે કીબોર્ડમાં, આ યુએસબી નથી એટલે કીબોર્ડ ચાલતું નથી. આ પ્રેસ કલ્ટર અલ્ટર ને ડિલેટ કરશું એટલે થઈ જાય. સરખું અત્યારે વચાતું નથી કારણ કે ચશ્મા આવી ગયા છે એટલા માટે. થઈ ગયું છે ચાલુ. યસ યસ. તો ગાઈઝ બપોર વચ્ચે એટલું મથા અને અત્યારે એટલું મથી છે. અત્યારે 6 વાગ્યા છે. આમ જો હજી એમનેમ જ હાલત છે. આ એક સ્ટાર્ટ થઈ ગયું હતું, એ પણ થોડીક મિસ્ટેક આવી ગઈ તો પાછું બંધ થઈ ગયું બે. એટલે આ નવું લાવ્યા, જો નવું લાવ્યા છીએ ઓફિસેથી, નવું લાવ્યા. હવે આ જોઈ જોઈ છે સ્ટાર્ટ થાય છે કે નહીં. અત્યારે આ ખોલીને જોઈ જોઈ થાય છે કે નહીં ફટાફટ. અને રાતે હજી અમારે show જોવા પણ જવાનું છે મારા ભાઈનો. ભાઈ તો નથી એમાં, પણ એના ફ્રેન્ડ ને એ બધા છે, એટલે એમની હારે show જોવા જવાનું છે રાતે. હવે આ ફટાફટ જોઈ લઈએ. અત્યારે માસા હજી ઓફિસેથી લઈને આવેલા આવે છે, આપણે લગાડીને જોઈ લઈએ કેવું થાય છે કે નહીં. પછી આમાંય મિસ્ટેક હશે તો પછી કોકને બોલાવવો પડશે. રેડી થઈ ગયા છીએ ને જવાનું છે show જોવા માટે. માસી જો, માસી ન થવાનું ને એટલે જો મોઢું કરમાઈ ગયું. ભાઈને હવે મોજા પહેરીને. ભાઈ ready?
Ready ready, let's go.
Let's go, let's go. Commissioner sir આવ્યા છે અત્યારે, જુઓ તમે ફૂલ બંદોબસ્તમાં આવ્યા છો. માણ માણ ગાઈઝ બે ટિકિટ મળી છે. ભાઈના ફ્રેન્ડ ને એ લોકો જ હતા, એનું જ છે એક્ટિંગનું ને એનું, એટલે ફોન ને એવું કરીને બે ટિકિટ મળી છે. જો રેડી બ્રો?
Let's go.
કેવું લાગે તમારું આ છે ને? પેલા હું તમારું જોવા આવતો અમદાવાદમાં,
અરે આપણું જ છે, આપણા જ કલાકારો છે, આવી જાવ.
અહીંયા કોઈ નથી. ઓલી પણ ભીડ જોવો તમે, અહીંયા કોઈ નથી, આપણું જ છે કા ભાઈ?
VIP entry.
VIP. ઓહો. ઓ ગાઈઝ એટલું બધું પબ્લિક છે. આ જુઓ તમે, અમારી સીટ ક્યાં ગયો ભાઈ, ક્યાં ગયો? આની પાછળ છે, ભાઈની પાછળ છે અમારી સીટ. એટલું બધું પબ્લિક છે. અને અહીંયા ભાઈની ફ્રેન્ડનો કોકનો show છે, એને આપણે છેલ્લે મળશું. અહીંયા કંઈક છે ભાઈ, આપણે જઈએ ઉપર. હવે હમણાં દેખાતો તો ક્યાં ગયો? આ એ પકડાઈ ગયો, પકડાઈ ગયો, પકડાઈ ગયો.
मैं बच्चा नहीं हूँ, दो बच्चे का बाप हूँ।
अभी कीजिए कुछ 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 कीजिए।
તો ગાઈઝ, અત્યારે ઇન્ટરવેલ પડ્યું છે અને 2 કલાકનું છે. 1 કલાક પતી ગયો છે, 11 વાગ્યા છે, 11:01 થઈ છે. અને અહીંયા જો હાફ હસબન્ડ નામ છે શોનું, એની રંગોળી બનાવી છે. આમ જો, હાફ હસબન્ડ શોનું નામ છે, એની રંગોળી બનાવી છે. ને હું ને ભાઈ આટા મારીએ છીએ, એના ફ્રેન્ડ છે, એને મળવાનું છે અમારે. અને એ અત્યારે થિયેટર ઉપર છે એવું છે ને, સ્ટેજ ઉપર છે ને, એટલે નથી મળાતું ને.
હમ. જાશું ને હમણાં આપણે.
જવું છે ને. અને એમાં આપણે કોણ છે ભાઈ, ઓલો નાનો, હું નામ ભૂલાઈ ગયું.
નહીં કહું, લાઈવ દેખાડજે હવે.
અરે યાર, ભૂલાઈ ગયું નામ મને, હમણાં ભાઈએ કીધું હતું.
હવે નહીં કહું.
ઓલું શું હતું?
લાઈવ જોજે, તમને દેખાડી દઈશ લાઈવ કે ને.
ના, છોટા લાઈવ દેખાડી દે. ચાલો તમને લાઈવ મળાવવું, તમે ઓળખતા જ હશો એને તો. આ છે મિત્રો, જો બાલવીરમાં આવે છે ને એ, બાલવીરમાં આવે છે ને એ છે, આપણે એને મળવાનું છે ગાઈઝ. ફાઇનલી show પતી ગયો છે, show પતી ગયો છે. કેવો લાગ્યો ભાઈ?
હમ.
મેં તમને ગાઈઝ કીધું હતું ને કે શ્રીધર સરને મળાવીશ. જો જો શ્રીધર સર જોડે
હા,
Hi Shridhar sir.
આપણે બાલવીરમાં અને એમાં બધે જોયા જ હશે, એમાં બહુ સારું એક્ટિંગ કરે છે. અત્યારે show એમનો જ જોવાય હું ફેન છું તમારો.
Thank you, thank you so much. તો આમના ચેનલનો સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઈક કરો.
Thank you.
મજા આવી ગયું show જોવાની.
Thank you, thank you so much.
Finally મિત્રો, બધા આર્ટિસ્ટોને મળી લીધું છે અને જો ઢોસો ખાવા બેઠા છીએ હું ને ભાઈ. અહીંયા અડાજણમાં આવ્યું છે. આ જગ્યા બહુ મસ્ત છે, ટેસ્ટ કરીને જોઈએ કેવું છે એ. કા ભાઈ? ચલો, શ્રી ગણેશાય નમઃ. મને તે મિત્રો બહુ ભૂખ લાગી હતી, ઘરેથી કાંક 7:30 એમ કાંક ખાઈને નીકળ્યા હતા અમે લોકો. કેવું છે?
સારું છે.
સારું છે. વિડીયો બંધ કરીને ખાઈ લઉં ને હવે.
હવા મને.